इधर गली क्रिकेट स्टार्ट हो गया है। હવે તો પકડાણો હો. ચલો, ફાઇનલી પિઝા આવી ગયા. સોડા હે. રાતના 12 વાગે આઈસ્ક્રીમ. આ જણને તમે પહેલી વાર જુઓ. જણ બોલ, કંઈક વ્લોગમાં બોલ. શું કહેતો? ગુડ મોર્નિંગ, Jay Dwarkadhish, જય શ્રી રામ. તો વાગી ગયા હે સવાર નહીં પણ બપોરના 2 થઈ ગયા ભાઈ. ગુડ મોર્નિંગ નહીં, ગુડ આફ્ટરનૂન થઈ ગયું. કાલે તો કેટલાક વાગે, કેટલાક 3, 3:30, 4 વાગે, 5 વાગે સૂતો હતો. અત્યારે જઈ ગયું. પૂરેપૂરી આખી રાત હુઈ ગયો, સવારે થઈ ગઈ ને બપોર અત્યારે પડી ગઈ. કેટલા દીના ઉજાગરા હશે તમે વિચારો. એટલે પાછું આ જગ્યાએ જવાય નહીં, કેમ કે હવે રાજકોટમાં વરસાદ ચાલુ થઈ ગયો. જોઈ લ્યો, પાણી ભરાઈ ગયા છે ને, ફૂલ વરસાદ છે રાજકોટમાં. કાલે દ્વારકામાં હતો, આજે રાજકોટમાં હે અને ફૂલ વરસાદી વરસાદ હે બધે. તો હાલો જાગી ગઈ, હવે થોડોક ચા પાણી નાસ્તો કરી લઈ, પછી મળી. હાલો આપણે ફટાફટ. બાપુ ખબર નહીં કેટલી નીંદર આવે છે, કઈ ખબર જ નથી પડતી. મને 6 વાગી ગયા, સુઈ ગયો તો પાછું બોલ.
એ ઉઠાલે રે દેવા, ઉઠાલે રે બાબા.
આ વિડીયો એડિટ કરતો તો હુતા હુતા તો નીંદર ચડી ગઈ, ફોન એમને પડ્યો. તો હાલો હવે જાગી ગયો, 6 વાગી ગયા. મેક્સ ભાઈ જો આ એ કંઈક આમ પાટું બાટું માર્યું ત્યારે ઉઠ્યો. હવે જાગી જાય. બહુ નીંદર કરી ભાઈ, બહુ નીંદર કરી. હાલો જાગી જાય, હવે કંઈક ચા પીવો, નાસ્તો પાણી કરવું જોશે, ફૂલ ભૂખે લઈ ગઈ. તો હાલો ફ્રેશ થઈ જાય, ચા પાણી પી લઈ, પછી ફટાફટ મળી. હાલો પછી નીકળીએ આપણે બારે. ફાઇનલી રેડી થઈ ગયા છે, મસ્ત નાહી લીધું હો, એકદમ ફ્રેશ થઈ ગયા. હવે નીચે કોઈ તો હે તો નહીં, મારે ચા બનાવીને તો ગયા, ચા પી લઉં, થોડોક નાસ્તો કરી લઉં, પછી આપણે બહાર નીકળી. હાલો ફાઇનલી નાસ્તો કરવા બેસી ગયા છીએ. આ કંઈક ફરસી પૂરી છે, પાપડ જેવી છે, સાતમ આઠમમાં બનાવી છે, હજી પડી તો એ ખાઈ નાખું. શું કહેવાય આને, સેવ મમરા.
ચા મસ્ત નાસ્તો કરી લઈ. કાલ રાત, કાલ સાંજનું કાંઈ નથી ખાધું, અત્યારે આ ચાલુ કર્યું. તો હાલો થોડોક નાસ્તો કરી લઉં, પછી આપણે બહાર મળી. મેક્સભાઈ એકલા છે ઘરે. ઓ મેક્સભાઈ, મેક્સભાઈ, ઓ મેક્સ, નો સાંભળે કોઈનું આ હું. તો હાલો ફટાફટ નાસ્તો કરી લઈ, મળી પછી. હાલો
A few moments later.
ચાલો નીકળી ગયા, 12 વાગી ગયા 7. અને આને થોડીક જમાડવાની છે તો જમાડી દો. હાલો મેં તો નાસ્તો કર્યો, આને કરાવવો પડશે. હાલો મળીએ આગળ. ઇધર ગલી ક્રિકેટ સ્ટાર્ટ હો ગયા હે.
ये फंस गया सीएम।
હવે તો પકડાણો.
गजब बेइज्जती है।
આ બીજો બાબુ લે મસ્ત ઉતાર દો, આમ હરખો રમજે હો ભાઈ.
अब ऐसा शॉट मारूंगा बाबू के फोन में ही लगेगा। बिना थोड़ी।
ભાઈબંધનો ફોન આવ્યો, કેદુના મૈડા નહોતા. એટલે ઓમ તો પેલા મળતા જ હતા, પણ ભાઈ હમણાં સાતમ આઠમમાં હરિદ્વાર ની એ બાજુ ગયા હતા, કેદુના મૈડા નહોતા. તો કે આવો આ બાજુ, તો મેં કીધું હાલો એ બાજુ આવી. એને કંઈક આમાં કસ્તુરીમાં કામ હે, તો પેલા એના ઘરે જઈ આવું, પછી ત્યાંથી આપણે કન્ટિન્યુ કરીએ. હાલો
હું તો દર્શન કરવા આયો, માતા મને દર્શન દ્યો. મારી માતાની મૂર્તિ મંગલકારી, હું તો પગપાળા દર્શનીએ આયો, હું તો પગપાળા દર્શનીએ આયો, માતા મને દર્શન દો. હું તો શ્રીફળ.
તો જો આમ મેડમ જો સૂપ પીવે. હવે આ જમી લઈ, નાસ્તો કરી લઈ. હાલો હાલો જમીન મળી હવે. તો ફાઇનલી પીઝા આવી ગયા, સોડા હે, પાણીપુરી છે જો. તો હાલો રાતના 12 વાગે આઈસ્ક્રીમ. આ જણને તમે પહેલી વાર જોવો. જણ બોલ કંઈક વ્લોગમાં બોલ, હરખો જોઈ લ્યો.
વ્લોગમાં નો કાંઈ બોલાય.
રાતના 12 વાગે આ જણને આઈસ્ક્રીમ ખાવાનું મન થયું.
ફાઇનલી હવે ઘરે પહોંચી ગઈ ને ફૂલ થાકી ગઈ. હવે હુઈ જાઉં યાર, હુઈ તો જાઉં ને પિક્ચર જોવું. દિવ્યેશભાઈ જો પીસી બીસી સેટઅપ ચડાવે અહીંયા. મસ્ત એકાદું પિક્ચર બિક્ચર જોઈ પછી હુઈ જાશું. આને એક હક નથી જો ને, બાકા જીકીને જોઈ લે જોઈ લે. હાલો પિક્ચર જોઈ લે શાંતિથી, પછી હુઈ જાય. કે હાલત તો ખરાબ થઈ ગઈ જો. તો હાલો પિક્ચર જોઈ લે પછી મળી. હાલો દિવસભાઈ હરખું કરજો સેટઅપ. તો હાલો કાલે મળશું નવી એનર્જી અને નવા vlog સાથે. તો ત્યાં સુધી બાય.